ઢોલરિયા, આ માદેડી અમે જેમ પહેરી રાખીને તા હું ધીજ હારા. Cut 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 બાલ દાઢી કરતા હોય ને એના ચાર પાંચ તો સલૂન હોત છે, બોલો.
ઘણા બધા લોકોને ખબર છે કે અત્યારે ગોંડલ સરસામાં છે. સરસામાં રહેવાનું ખાસ કારણ એક જ છે. જે આ મિત્રો વાત કીધો તમને લોકોને ખબર છે કે ગોંડલ કરીબ એક દોઢ મહિનાથી સરસાની અંદર આવ્યું છે. આ સરસામાં રહેવાનું કારણ જયરાજભાઈ જાડેજાને મિત્રો ગણેશભાઈ ગોંડલને ખુલ્લા મિત્રો ટાર્ગેટ કરવામાં આવ્યા છે રાજસ્થાનના લોકો. જે આ મિત્રો વાત કીધો રાજકુમાર જાટની મિત્રો વાત કીધો મૃત્યુ થયા બાદ રાજસ્થાનના લોકો ખુલ્લેઆમ એવું કહી રહ્યા છે કે ભાઈ ગણેશભાઈ ગોંડલે અમારા દીકરાની હત્યા કરી છે. જે આ મિત્રો વાત કીધો સૌથી પહેલાં તમને બધા લોકોને જણાવી દઉં કે આપણા વિવાદ આ વિડીયો દ્વારા આપણે કોઈ પણ વિવાદ વધારવા માંગતા નથી ભાઈ. આપણે કોઈને પણ સપોર્ટ કરતા નથી ને કોઈના વિશે આપણે ખોટું કહેતા નથી. પરંતુ ભાઈ આ તો સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા વિડીયો થયા છે વાયરલ, તે માટે અમે તમારા સમક્ષ લાવતા હોઈએ છીએ. હવે તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતની અંદર મિત્રો વાત કરીએ તો ઓલરેડી ભાઈ ગોંડલ છે ક્યાંક ને ક્યાંક સરસામાં આવતું હોય છે. સરસામાં રહેવાનું ખાસ કારણ તો ઓલરેડી તમને બધા લોકોને ખબર પડી જ ગઈ છે. હવે મિત્રો આ વિડીયો વિશે તમે શું કહેશો? વિડીયોને બંને એટલો શેર કરી દેજો. બાકી તમને લોકોને ખબર છે કે ગોંડલની અંદર જે ઘટનાઓ ઘટી રહી છે, જે આ વાત કીધું દલિત સમાજથી લઈને મિત્રો વાત કરીએ તો જે રીતે રાજકુમાર જાટથી લઈને મિત્રો પાટીદાર સમાજના લોકો પણ ખુલ્લા મેદાનમાં છે, જિગીશાબેન પટેલ પણ ખુલ્લા મેદાનમાં છે, સાથે મિત્રો વાત કરીએ તો ઓલરેડી બન્નીભાઈ ગજ્જર પણ ખુલ્લા મેદાનમાં છે. તો હવે આના અંદર મિત્રો તમને શું લાગે છે, શું થાય છે શું નહીં? મિત્રો આ વિડીયોને બંને એટલો શેર કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનું ઓલરેડી તમારે ભૂલવાનું જ નથી, કારણ કે ભાઈઓ આપણી યુટ્યુબ ચેનલની અંદર આવા નવા નવા ઇન્ટરેસ્ટિંગ વાયરલ ટોપિકના વિડીયો સૌથી પહેલાં તમને બધા લોકોને જોવા મળતા હોય છે. તો આ વિડીયો હતો આજનો. આજનો વિડીયો તમને ગમ્યો હોય તો વોટ્સએપ ગ્રુપમાં શેર કરી દેજો. ધન્યવાદ. આપણે એક નવો વિડીયો મળી જશે. તે બધા જ લોકોને જય હિન્દ, જય ભારતના વિડીયોને તમારે બધા લોકોને વોટ્સએપ ગ્રુપમાં શેર કરી દેજો, જેથી મિત્રો વાત કરીએ તો બધા લોકોને જાણકારીઓ મળી શકે.